ફેમિલી, કેમ છો? સ્વાગત છે આજના વ્લોગની અંદર. તો મસ્ત મજાનું ફોર પડી ગયું છે ને આજે આપણે છે બીજો દિવસ ને આજે આપણે છાંટવાની છે કાંજીમાં દવાથી. ને વિશાલભાઈ જશે બહાર, આગળ આવે છે તો પછી જઈએ આપણે દવા છાંટવા, કેમ કે આજનો દિન દવા છે હજી. ને આ હજી ભાગ બાકી છે એટલો, ને ઓલો ભાગ બાકી છે. પહેલાં એ ભાગ છટાય, પછી અહીંયા આવીશું, પછી ઓલો પણ છાંટશું. એટલે આજ લગભગ દવા પૂરી કરી દેવાની છે આપણે. જો અત્યારે તો આમાં કાંજી તો આવી છે. આ આપણે સોંપેલી કાંજી છે, એમાં કેવા ગાંઠિયા છે જોઈ. આમાં ભાઈ ગાંઠિયા તો દેખાતો નથી, પણ ઓલકા જઈ જોવા. હાલો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. ફેમિલી છે ને આ બાજુ ગાંઠિયા જેવા જેવા થવા મળ્યા છે, પણ આ સોંપેલી કાંજી છે ભાઈ. જો પાળુમાં દેખાય છે, હજી વશમાં એટલા બધા દેખાતા નથી, કેમ કે આ સોંપેલી છે કે નહીં એટલે અમે દાટેલી હોય ને બારી ન હોય. તો આ ગાંઠિયા થવા મળ્યા છે. જેમ કે આપણે ડુંગળીમાં આમ લાગે કે આપણે છે મેળામાલ રોપ છે, પણ આમાં મોગરો થઈ ગયો. જો મેળામાલનો રોપ એવો મેળામાલને ડુંગળી જેવી ડુંગળી લાગે છે અત્યારે, પણ આ તો કાંજી છે ભાઈ. જો મોગરો જો તમે ખાલી, તો એકલો મોગરો જો. એટલે આ ખૂટવા આપણે એમ છે ભાઈ. ને આપણે છે ને જે આપણી ડુંગળી સોંપાતી હતી ને એ આજ થઈ જાય પૂરી, કેમ કે આ સોંપાનું બધું પૂરું કામકાજ થઈ જાય. ને હવે કાલથી કે પમદીથી મારે સાપરું પણ બનાવવાનું છે. ને એક હાથ વીઘો હાથ વીઘા છે આપણું, એમાં પાણી પી ગયું છે, એમાં દવા નાખ દવા છાંટવાની છે ને આખલે ખાતર નાખીને પાવાનું છે. તો આવનારા વિડીયોમાં જોજો કે આપણે આ ખાતર નાખીને ડુંગળી પા પાઈશું પછી કેવી થાય એ. તો ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જઈએ આપણે દવા છાંટવા. આગળ વિશાલભાઈ આવી જાય પછી જવાનું છે દવા છાંટવા. ને જુઓ, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં મને રહેજો. તો જઈએ આપણે દવા છાંટવા. હવે છે ને આપણે દવા છાંટવા આવી છે ને એક એક પપ છાંટી દીધો છે ને વિશાલભાઈ એક છાંટી તો ભરવા વીઆઈ જશે. અહીંયા ઊભા છે, એ ભરે છે પપ ના ટીપણું પીપણું બધું છે ને દાળિયાના રોપ ખેંચે છે. ને જો આપણે પેલો પપ છાંટીને એટલો અહીંયા પૂગ્યા છે હજી. ને આ ભાગમાં થોડુંક બાકી હતું એ છટાઈ ગયું છે. ને હવે આપણે છાંટવાની છે આમાં. તો આ ભાગમાં ધોરિયાના પડખે બધી છટાઈ ગઈ છે, ધોરિયાના પડખે બધી બાકી છે, આવડી આ બધી બાકી છે ને ધોરિયાના પડખે છટાઈ ગયેલી છે. તો હાલો કન્ટિન્યુ આપણે દવા છાંટી રાખીએ ઘડીક હવે. ને પાછું જવાનું છે ઓલી વાળી આજે હતી, કેમ કે ના બપોર થઈ જાય એટલે ખાવા છોડવા જોઈએ, એટલે ખાઈને પછી પાછું અહીંયા આવવાનું છે. ને અહીં ખાઈને ના જવાનું છે, ખા નાલી ખવડાવીને અહીંયા આવવાનું છે. તો અહીંયા કન્ટિન્યુ આજે છે ને દવા ઘણી ઘણી પૂરી કરી દેવાની છે ભાઈ. પછી કાલ પાછું નવી શરૂઆત કરવાની છે, કેમ કે નવું દવા ઓલામાં દવા છાંટવાની છે આપણે સાત વીઘામાં. ને પાછું વાહમાં પાણી શરૂ કરવાનું છે. એમાં વિશાલભાઈને એમાં થોડુંક એવું બાકી રહ્યું છે હવે. તો હાલો કન્ટિન્યુ આપણે પાણી ઓલા દવા છાંટી રાખી ઘડીક જશે, ચા પી લઈ ભાઈ. ને અત્યારે તો પપ ભરવા આવ્યા છે, ચા આવી ગઈ, ચા પીતા સા. ને વિશાલભાઈ ભરે છે પપ, પપ ભરી લીધો. ચાલો આપણો પપ્પા બાકી છે, ભરવાનું બાકી છે, ભરી લઈએ, ચા પી લઈએ. અત્યારે વાગી જશે બાર ને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ. જમવાનો ટાઈમ તો નથી થયો, અમારે તો એક વાગ્યે હોય, પણ અત્યારે અમારે ખાઈ પીને ઓલી વાડીએ જવાનું છે, ઓલા લોકોને પાણી વાળાને ચોડવવા. તો જો વિશાલભાઈ એલાવે છે આપણે, તો એ એલાવે છે પપ લઈને, કેમ કે દવા અત્યારે કરી દીધી બેન ને હું વહેલા વી આવ્યો છું. ટીપણું ભરવાનું હતું પણ લાઇટ વહી ગઈ છે. અહીંયા જો કલપ રહ્યો, અહીંયા કલપ છે પણ બેન છે, લાઇટ વહી ગઈ છે ને અમારે થોડી ઘણી દવા રહી ગઈ છે હજી. હવે લગભગ હવે બપોર પછી છાંટશું, જો લાઇટ વહેલા આવી જાય તો ભાઈ છટાશે, કેમ કે એને કાંઈ જનરેટર લાવવાનું રહે, કેમ કે દાળિયા ખેંચે છે રોપ, એટલે પાણી ભરી ક્યારો ક્યારો પાણીનો ભરાઈ જાય પછી જ રોપ ખેંચાય, ત્યાંથી રોપ ન ખેંચાય. તો વિશાલભાઈ આવે, આપણો છે પાણો ભાઈ. તો હાલો હવે ખાઈ પીને જઈ ઓલી વાળીએ, જો લાઇટ આવી જાય તો વાંધો નહીં આવે, લાઇટ નહીં આવે તો બધાને એટલે લાઇટ આવી જાય તો વાંધો નહીં આવે લગભગ, ને લાઇટ આવી જાય તોય જવું જોઈએ, ને નહીં આવે તોય જવું જોઈએ, કેમ કે લાઇટનું કાંઈ નક્કી ન હોય, ક્યારે આવે ને ક્યારે નહીં. ચાલો જમી લઈને પછી જઈ વાળી વાળીએ. છે ને આપણે આ જમી કરવીને આ વાળીએ આવ્યા છે અત્યારે. તો ભાઈ કારુને આવ્યા પણ પાણી વાળતા હતા એટલા પાટિયા પાયા છે. આપણે કેટલા ત્રણ પાટિયા પાયા, આ ત્રીજું પાટિયું છે ને હજી એક બે ત્રણ ચાર ને પાંચ પાટિયા બાકી છે ને એટલું બાકી છે હજી પાવાનું, અહીંથી તેટલું છે. લગભગ કાલ કે પમદી પી જાય, લગભગ તો કાલ થોડું ઘણું રહે તો રહી જાય, પણ અમારે છાંટવા જવાનું છે દવા ને જો પાણી ખાય હાલે એટલે વાંધો નથી. ને હા થોડીક વાતાવરણમાં બદલાવ છે, થોડીક ગરમી થાય છે, થોડીક ટાઈટ હોય છે, એવું થાય છે, બધું ભેગું છે અત્યારે. જો તો આ વિશાલભાઈનો ભાગ છે, એક ભાગ ને બે ભાગ, ઓલો ઊભો ભાગ આપણો, આ બે ભાગની ડુંગળી એની દસ વીઘાની ને આપણો હા આમાં સાત વીઘા છે ખાલી. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે વાળીએ ઘડીક પાણી ને બગલા એનો સારો સરવા આવ્યા છે ભાઈ, તો એને સરવા દઈએ સારો. હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. અને આપણે આમાં આગળની પ્રોસેસ શું આવવાની છે ને એ આવનારા વિડીયોમાં તમને ખબર પડી જશે, કેમ કે આગળની પ્રોસેસ આપણે આમાં છે ને આખરે છાંટવાની છે દવા ને નાખવાનું છે ખાતર, ત્રણ પ્રકારનું ખાતર નાખીને અને ભાઈ અત્યારે લોદરે કરી દેવાની છે, કેમ કે અત્યારે સમય છે ને બહુ મોડું થઈ ગયેલું છે. સોપામાં ને એવા પડા ખાલી ચા નહોતા ને એવું હતું, એટલે આપણે પડા ભીના હતા વણના વરસમાં, એટલે વરસાદ બહુ મોડા વધી રહ્યો એટલે પડા ભીના હતા. ને જે માણાની મોલાત હતી કે નહીં એ વધારે ટાઈમ લઈ ગઈ, એટલે એમાં મોડું થઈ ગયેલું છે. એટલે ખાતર આપણે આખલે ત્રીજા પાણી આપી દેવાનું છે બધાયમાં. જો આ બીજું પાણી પીવે છે, આ પાણી શું આ પાણી પી જાય ને થોડીક વરાપ મળી જાય એટલે આમાં છાંટી દેવાની છે દવા. આપણે દવા છાંટીને સીધું ખાતર નાખીને પાછું પાઈ દેવાનું છે હવામાં, એટલે આગળની પ્રોસેસ એવી આવશે. પણ એ વીડિયો છે ને આપણે આગળ બનાવીશું, એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ને જો અત્યારે છે ને આ ઓલી ડુંગળી તો પીજી કેવી મસ્ત દેખાય, જો પટ્ટો પડી જાય હો. જો આયલી પી ગયેલી છે ને આયલી બાકી છે આ ધોરિયાથી. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ને આપણે ઘડીક વાળવા મળીએ પાણી ભાઈ, ને પછી જવું છે ઓલી વાળીએ પાછું, કેમ કે ના પાસે આપણે દવા છાંટવાનું બાકી છે કાંજીમાં, હજી થોડીક એવી બાકી છે હજી. ચાલો ફૂટી ગયું છે, હું પેલા સાંજે આવું પછી મળીએ પાછા ઘડીક ખમીને. અમે આવી ગયા છીએ આવાડીએ પાછા ને હવે છાંટવા મળી પાછી દવા, જવાનું છે આપણે દવા છાંટવા અત્યારે. તો હાલો જઈએ હવે દવા છાંટવા. દવા છાંટવા ને બે એક એક પપ છાંટી આવ્યા છે અત્યારે ને. તો વિશાલભાઈ પપ ભરવાઈ ગયેલા છે ને આપણે એટલી દવા લીધી છે બાકીથી. તો હાલો ઘડીક છાંટે રાખીએ ભાઈ દવા ને કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. અત્યારે દવાનું કામ કરતા આપણે અત્યારે પૂરું કરી દીધું છે. હજી આજે ભાઈ દવા છટાણી નથી. તો અહીંયા નિશાન રહ્યું, આ એટલું બાકી રહી ગયું છે. ને મારે ઓલો એક ક્યારો આડો છે ને, અહીંયા આડો એક ક્યારો છે લીમડા પાસે, ના એક બાકી રહી ગયું છે. ને આપણે એક અહીંયા એક ભાગ છે, તો આમાં વળે આપણે દેખાય કાંજી, ના એક કટકું બાકી રહી ગયું છે. તો એટલું વસ્તુ બાકી છે ભાઈ, મહેમાન આવી જશે ને હવે જઈએ છીએ ઓલી વાડીએ. પણ આજના વ્લોગમાં એટલું જ. વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.